નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો I H R C twenty four by seven news. હું સુરજ લુહાર આપને જણાવવા જઈ રહ્યો છું આજની મહત્વની ખબર. રાપર શહેરમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. ગત મોડી રાત્રે રાપર શહેરના અયોધ્યાપુરી વિસ્તારમાં ચડ્ડી ગેંગ દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ ચડ્ડીધારી ગેંગના ચાર ચોરોએ રાત્રિના બે વાગ્યાની આસપાસ બે ઘરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો અને કિંમતી ચીજ વસ્તુઓ તથા રોકડ રકમ મળી કુલ અંદાજિત બે થી ત્રણ લાખની ચોરીને અંજામ આપ્યો હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. મળતી માહિતી મુજબ એક મકાન માલિક કીર્તિભાઈ પરસોત્તમભાઈ ઠક્કર સાતમ આઠમ કરવા માટે તેમના દીકરાને ઘેર સુરત ગયેલ હતા અને જીગરભાઈ સોની છોકરાને અમદાવાદ હોસ્પિટલ લઈ ગયેલ હતા. ચોરી કરનાર ચડ્ડી ગેંગનો આ સમગ્ર ઘટનાનો એક વિડીયો પણ બહાર આવ્યો છે, જેમાં આપ જોઈ શકો છો કે આ ચોર લોકો ચડ્ડી ગેંગના હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમજ તાળા તોડી આ ચાર લોકો ઘરમાં પ્રવેશતા હોય તેવા દ્રશ્યો પણ આપ સ્પષ્ટ જોઈ શકો છો. આ ચાર ચોર ઇસમોએ ગઈકાલે મોડી રાત્રે રાપર શહેરમાં વિવિધ જગ્યાએ ચોરી કરવાના પ્રયાસો કરતા હોય તેવા વિડીયો પણ બહાર આવ્યા છે. જેથી હાલ રાપર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
હલો.
હા
નમસ્કાર, સુરજ લુહાર વાત કરું. કીર્તિભાઈ ઠક્કર વાત કરો?
હા, કીર્તિભાઈ ઠક્કર બોલું.
અ, આપણે સાહેબ તમારી ઘરે ગઈકાલે એક ચોરી થઈ હોવાનો એક વિડીયો સાહેબ સામે આવ્યો છે, તો શું બનાવ બન્યો હતો ગઈકાલે?
હું છું સુરત સાહેબ.
અચ્છા, સુરત છો તમે?
હા, હું સુરત દીકરાને ઘર સાતમ આઠમ કરવા આવ્યો હતો
બરાબર.
અને આજે રાતના નીકળીશ સયાજીવાડીમાં, સવારે પાંચ વાગે પહોંચીશ, છ વાગે.
ઓકે, એટલે આ બનાવની સાહેબ તમને જાણ છે કે હજી જાણ નથી?
મને જાણ થઈ મને જાણ થઈ ગઈ, પોલીસ વાળાનો ફોન આવી ગયો, આજુબાજુ વાળાનો ફોન આવી ગયો.
બરાબર.
એટલે મારે ઘરે એક ઠકડે નથી, રાપરમાં ત્રણ ઠકડે થઈ છે.
બરોબર, ત્રણ જગ્યાએ ચોરી થઈ છે.
હા, અયોધ્યાપુરીમાં ત્રણ જગ્યાએ ચોરી થઈ ગઈ છે. એક જીગરભાઈ સોની છે, એમને ત્યાં સોની ચોરી થઈ છે, ત્યાં તો થોડીક મોટી ચોરી થઈ છે.
બરાબર. બરાબર.
અને એ છે અત્યારે અમદાવાદ દવાખાને છોકરાને તેડી ગયા છે, એટલે એ લોકો રાતના પહોંચશે, હું સવારે પહોંચીશ.
ઓકે, જીગરભાઈ હોસ્પિટલે ગયા છે એમના છોકરાને લઈને.
હા, એ અમદાવાદ ગયા છે.
ઓકે, અને તમારા ઘરેથી કંઈ અ, અંદાજિત કેટલા રૂપિયાની ચોરી થઈ હોય એવું કાંઈ?
અંદાજિત જો મારે ઘરથી સાહેબ અંદાજિત તો મને કહું, એક વીંટી ગઈ છે ત્રણ ત્રણ ગ્રામની,
બરાબર.
પછી એક ગઈ છે ત્રણ ગ્રામની બુટી,
બરાબર.
પછી હજાર રૂપિયાના સાંકરા ગયા છે ચાંદીના, અને અબાઉટ હજાર લેખાય, પણ બારસો તેરસો હજાર લેખાય ને.
હમ. બરાબર. બરાબર.
ચાર હજાર રૂપિયા રોકડા ગયા છે અને બે હજારની પરચુરણ ગઈ છે.
બરાબર. ઓકે, મતલબ ટોટલ મળીને
ટોટલ મને જે લેખો ચાલીસ પિસ્તાલીસ પચાસ જે લેખો એ થાય, બીજું શું હોય.
ચાલીસથી પચાસ હજારની આસ આસપાસની આપની ઘરથી ચોરી થઈ છે.
અને જીગરભાઈ ઘરે થોડીક વધારે થઈ છે, એને હજી આયા નથી, પણ એને કંઈક એને કોઈક આજુબાજુ વાળા સંબંધીએ બે અઢી લાખ રૂપિયા લખાયા છે.
બરાબર.
અને બાકી હવે બધા સવારે આવે ત્યારે ખબર પડે.
ઓકે
બીજું કાંઈ લાભ.
okay, thank you sir.
પણ એ જે અયોધ્યાપુરીમાં છે આપણે રોડ ઉપર, એટલે મારું ઘર ને એનું ઘર આગળ પાછળની લાઈનમાં થાય,
બરોબર, મતલબ તમારું ને એમનું ઘર બાજુ બાજુમાં જ છે.
આગળ પાછળની લાઈનમાં.
મતલબ ભાઈ આ જે શેરીમાં છે એની પાછળની શેરીમાં તમારું ઘર છે.
હા, પાછળની હઠુભાઈ સોઢા રહે ને, હઠુભાઈ સોઢા, એમની લાઈનમાં.
હા. Okay okay, thank you sir.
અને એક બાજુમાં પટેલને ઘરે ત્યાં ઉતર્યા હતા, એ લોકો બાજુમાં બારે રહેવા જતા રહ્યા છે, એટલે એ તો ઘર ખાલી હતું.
બરાબર છે.
અને ચડી બનિયા ધારી છે.
ચડ્ડી બનિયાનધારી ગેંગ છે ને? હા, એ તો વિડીયોમાં દેખાય છે, વિડીયો મળી ગયો છે.
હા, મળી ગયો. તો બીજું બોલો બીજું.
Okay okay, thank you sir.